મિત્રો ભગવાન ગણેશના ભક્તનો મહાન તહેવાર શરૂ થવાનો છે આ વખતે ગણેશ ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર બપોરે 4 વાગે શરૂ થશે અને તે 7 સપ્ટેમ્બરે સાંજે 5 ને સાડા વાગે સમાપ્ત થશે ઉદય તિથિ અનુસાર 7 સપ્ટેમ્બર શનિવારે ગણેશ ચતુર્થીનો તહેવાર જોવામાં આવશે આ દિવસથી આગામી 10 દિવસ સુધી દેશભરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે વિવિધ સ્થળોએ પંડાલો સંગાવવામાં આવશે જેમાં ભગવાન ગણેશની મૂર્તિ મુકવામાં આપ શિગ્નિશ ચતુર્થી અનંત ચૌદસ સુધી ભગવાન ગણેશની આરાધના શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમય દરમિયાન કરવામાં આવેલા ઉપાયો તમારા જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ અપાવી શકે છે તે ઉપાયો કયા છે તે વિશે જાણીશું પરંતુ તે પહેલા વિડિયોને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો અને વિડિયોને અંત સુધી જોતા રહેજો જેથી એક પણ ઉપાય વિશે જાણવાનું રહી ના જાય તો ગણેશ ચતુર્થ પર આ જ્યોતિષ ઉપાય કરો એક નંબર ભગવાન ગણેશનો અભિષેક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે ઈચ્છો છો કે ભગવાન ગણેશની कृपा तमारा पर बनी रहे दरेक कार्य सफलतापूर्वक पूर्ण थाय तो गणेश चतुर्थना दिवसे भगवान गणेशनो अभिषेक करने भूलशो नहीं अभिषेक ही गणपति अथर्वशेष नो पाठ करवो जइए नंबर बे गणेशंत्री स्थापना ज्योतिष शास्त्र अनुसार गणेश चतुर्थना दिवसे गणेश यंत्र स्थापना करने विशेष फल मे गणेश यंत्र ने खूबज चमत्कारी यंत्र आवे छे जो आ यंत्र पूजाघर में स्थापित कर तो त्या त्यानकार शक्तिओ प्रवेशती त्रण नंबर हाथी ने ज्योतिष शास्त्र अनुसार जो शक्य हो तो गणेश चतुर्थीना दिवसे हाथी ने लीलो चारो खवड़ोपाय जीवन की दरेक प्रकार की समस्याओं जल्दी दूर थी चार घी अन गोड़ों प्रसाद धरावो ज्योतिषशास्त्र अनुसार जो तुम धन संबंधित कोईपण प्रकार की समस्या थी परेशान छो तो गणेश चतुर्थी ना दिवसे स्नान वगैरे कर पची शुद्ध घी अने गोर ने अर्पण अवश्य करो ते पची आ खोराक गाय ने खवड़ावो उपाय थी तारीरी आर्थिक समस्याओं अथवा पैसा संबंधित समस्याओं जल्दी दूर थी शे नंबर गोड़ी एकवीस गोरियोज्योतिषशास्त्र अनुसार जो तुम इच्छो छो कि बधी ईच्छाओं पूर्ण थाय तो गणेश चतुर्थना दिवसे भगवान गणेश मंदिर में गोरने दूरवा बनेली एक गोलीओ भगवान गणेश ने अर्पण करो उपाय थी तमारी बधी मनोकामनाओं पूर्ण थे छ नंबर ज्योतिषशास्त्र अनुसार जो ते તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો ગણેશ ચતુર્થીના દિવસે ઉપવાસ કરો અને ભગવાન ગણેશને માલપુવા અર્પણ કરો ઉપાયથી જલ્દી જ તમારું લગ્ન નિ ક્ષમતાઓ વધવા લાગશે આશીવાય ગણેશ ચતુર્થીના દિવસે છે ભગવાન ગણેશને પીળા રંગની મીઠાઈઓ ચડાવો જ્યાં સુધી તમને લગ્ન ન કરો ત્યાં સુધી દરબુદવારે ભગવાન ગણેશને પીળા રંગનું ભોજન અર્પણ કરતા રહો 7 નંબર જોइए તો જીવનમાં પ્રગતિ અને સૌભાગ્ય મેળવવા માટે ગણેશતુર્થીના દિવસે કુંભારના ચક્રમાંથી થોડીક માટી લઈને ભગવાન ગણેશની અંગૂઠાને કદનીમૂર્તિ બનાવો આ પછી પોષ પરલાલ कपडुम फेर वो अने विधि मुजब पूजा करो अने ओमरिम ग्रीन हिम मंत्रनो 108 बार जाप करो अनंत चतुर्दशीना एटले के 10 दिवस સુધી આસ્તત કરતા રહો આમ કરવાથી તમામ અવરોધો દૂર થાય છે અને આસપાસ સકારાત્મક શક્તિઓ રહે હે 8 નંબર જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન હો તો ગણેશ ચતુર્થીના દિવસે 22 દુર્વા એકસાથે જોડીને 11 જોડી તૈયાર તૈયાર કરો ધ્યાન રાખો કે એક ગાંઠ બે દુર્વાથી બની લે છે આ પછી ભગવાન ગણેશના કપા अग्नार गांठों स्पर्श करो अने तेमने तेमना चरणों में अर्पण करो आ सुगंध फूल दीवो धूप वगैरे जी वस्तुओं अर्पण करो आ प्रक्रिया अनंत चतुर દશ સુધિ કરતા રહો આમ કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે નવનબર નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે ઘર માં પીરા રંગના ગણેશ મૂર્તિ સ્થાપિત કરો ને ગણેશ ચતુર્થી ના દિવસે તેની પૂજા કરો ગણેશની પૂજા કરતી વખતે હળદર ના પાંચ ગઠ્ઠા ચડાવો અને પછી શ્રી ગણાધીપતે નમઃ મંત્રનો જાપ કરો આ પછી 108 દુરવા પર ભીની હળદર ગાઓ અને દરેક દુરવા અર્પણ કરતી मनमा श्री गजवा नमो मंत्र नो जाप करता रहो अनंत चतुर्दशी एटले के दस दिवस सुधी आम करता रहो आम करवा प्रगति द्वार खुलशे अने સફરતાના માર્ગમાં આવતા અવરોધો હંમેશા માટે દૂર થઈ જશે 10 નંબર જોઈએ તો ધન સંબંધિત સમસ્યાઓ થી રાહત મેળવા માટે ગણેશ ચતુર્થી ના દિવસે ભગવાન ગણેશ ની પૂજા કરતી વખતે ઘી અને ગોળ અર્પિત કરો આપ ભી ગણેશ અર્થવર્ષિષણનો પાઠ કરો પૂજા કર્યા પછી ગાયને ઘી અને ગોળ ખવડાવો અને પછી ઈચ્છામુબ જ ગરીબ અને જરૂરિયાત મંદોને દાન કરો આમ કરવાથી દેવાની સમસ્યામાં ખતમ થાય છે અને ધનનો માર્ગ મોકળો થશે તમારો નસીબ બદલવાની આ એક ચોક્કસ રીત છે અગિયાર શ્વેતા ગણેશનું પૂર્વ તરફ મુખ કરો તેમને રક્તવસ્ત્રનું આસન આપો તમારી ક્ષમતા મુજબ જો પાચાર અથવા પોઢ શોક ચાર પૂજા કરો લાડુ अथवा મોદકનો নৈવેદ્ય લગાવો અને ઉપલબ્ધ સાધનો સાથે ૐ ગણ ગણપતે નમઃની 2151 अथवा 108 માળા ચડાવો अथवा માત્ર ઘી સાથે એક માળા આપો બાર લગ્ન અથવા કૌટુંબિક સમસ્યાઓ માટે ઉપરોક્ત રીતે પૂજા કરો અને ૐ વક્રતુંડાય હં બોલો 13 નંબર આકર્ષણ વશિકરણ માટે લાલ હકીક ગુલાબનો ઉપયોગ કરો 14 અવરોધો દૂર કરવા માટે શ્વેતાર્ક ગણપતિ પરોમ ગમ ગણપતે વિદ્યા વિનાશીએ સ્વાહાની 12 માળાનો જાપ કરો પંદર શત્રુનો નાશ કરવા માટે લીમડાના મૂળ ગણપતિ સમક્ષ હસ્તપિશાચી લખોયને સ્વાહાનો જાપ કરો લાલ ચંદન અને લાલ ફૂલ અર્પણ કરો પૂજા કર્યા પછી તને બચ્ચે ના પાત્રમાં મૂકો અને દરરોજ મંત્રનો જાપ કરો શત્રુઓ વશમાં થઈ જશે અને સૌથી ખરાબ વિશેપો પણ કાબૂમાં આવે છે 16 શક્તિ વિનાયક ગણપતિ તેમની પૂજા કરવાથી વ્યક્તિ સર્વશક્તિમાનનો અભિભાર વધાય છે તેને જીવનમાં કોઈ કમી નથી લાગતી કુંભારના ચાકમાંથી અંગૂઠાના કદની મૂર્તિ બનાવો અને ઉપરોક્ત રીતે તેની પૂજા કરો અને ઓમ હિમ ગ્રીમ હિમની 1 એક 108 માળાનો જાપ કરીને हवन કરો દરરોજ 11 માળાનો જાપ કરો અને चमत्कार हाँ तीज जुओ सत्तर लक्ष्मी विनायक उपरोक्त रीते उपयोग करो अने मंत्र नो जाप करो श्री गणेश गणपते गणपतेव्रव्रत सर्वच्छ जर्में वशमनाय स्वाहा चार सौ चु्मास वार दर्रोज तर्पण करने भगवान गणेश कृपा झड़प थी मे अढ़ार आधुनिक युग में महत्वाकांक्षाओं लीधे मणस जल्दीज देवाड़ फसाई जाए कोशिश करवा छता बहार निकली शकमात्री कृपाज आ दुख मुक्ति आपी हे गणेश चतुर्थ पर नीचेना मंत्र थी एक सौ आठ माँा करो अने, अने तारी क्षमता मुजब हवन करो अने दररोज एक मा करो तमने જલદી જ આગડબડમાંથી અથવા તમે જ્યાં સલવાઈ આવો તેમાંથી રાહત મળશે ઓગણીસ ઘાસના ગણેશ બનાવોને તેમની પૂજા કરો આવું કરવાથી ભગવાન ગણેશ દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે 20 નંબર ભગવાન ગણેશને ના બનેલા લાડુ અર્પણ કરો આ પ્રસાદ થી તમારો ઉપવાસ તોડો અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરવા માટે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરો મિત્રો વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નીચે કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલશો નહીં જય ગણેશ